દીવ ના રિલાયન્સ પેટ્રોલ પંપ સામે છકડો રિક્ષા અને ફોર વ્હીલ વચ્ચે અકસ્માત સર્જાયો. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ મેઇન રોડ પર અકસ્માત સર્જાયો. રિલાયન્સ પેટ્રોલ પંપની સામે રોડ પર રાખેલા બેરિકેડ સહિત છકડો રિક્ષા પલટી મારી હતી. ફોર વ્હીલના ડ્રાઈવરે અચાનક સામે બેરિકેડ જોતા ફોર વ્હીલ પરથી કાબુ ગુમાવતા ફોર વ્હીલ ગાડી ધમાકાભેર ઝાડ તથા ઓટલા સાથે અથડાતા ઝાડને તથા ઓટલાને નુકસાન પહોંચ્યું હતું અને રોડ પર જઈ રહેલા છકડો રિક્ષાને પણ ટક્કર લાગતા છકડો રિક્ષા પલટી મારી અને બેરિકેડ સાથે અથડાઈ હતી. આ અકસ્માતમાં છકડો રિક્ષાના ડ્રાઈવરને હાથના ભાગે ઈજા પહોંચી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
ભાઈ, એ તો પોલીસ તો કામ કરવું જ પડશે.
એમને ખોટું કઈ થયું હોય કે તમને દવાખાને
અમારો જો વાંક નતો, તમારો વાંક નતો, આપણે જે મિસઅન્ડરસ્ટેન્ડિંગ.
તમે બેન સાચું બોલજો, તમે આવીને ડાયરેક્ટ આપી જ દીધી ને.
ના ના સર, જો ઓલું આ હતું ને જે યલો ત્યાંથી અમે
હા, લડી ગયું ને.
એ તો તમારી જ ભૂલ છે.
હા, ભૂલ મારી છે.
ભૂલ મારી છે, સ્પીડમાં તો અમે ચર્ચામાં
અમે ક્યાં ના પાડી? અમે.
એક કામ કરો, ડેકીમાં રાખી દો, ડેકી લો.
ભાઈ જ છે.